કુદરતની મહેરબાનીથી વરસાદ ખૂબ થયો અને
જે આગળ જતા ખેતરનું ધોવાણ થતા એ આ તળાવ. ધન્યવાદ છે અમારે આ બેનને કે અમને આટલો સપોર્ટ કર્યો.
તું તો વરસીને ભર રે તળાવ મેહુલિયા, તારી કીડી મકોડી તરસે મરે મેહુલિયા. આ મેહુલિયાને વરસવા માટે ગામની દીકરીઓ આવા ગીતો ગાય અને મેહુલિયો ગીતોથી રીઝે અને વરસવાનું શરૂ કરે. કીડી મકોડી તો તરસે મરતી હોય, એની પ્યાસ તો બુઝાય, પણ સાથે સાથે અમારા તળાવો છે એ પણ પાણીથી આ મેહુલિયો વરસે તો ભરાય. બનાસકાંઠાનું સોની ગામ છે ને આ ગામના ત્રણ તળાવો અમે ઊંડા કર્યા છે. પાણીની ભયંકર પરિસ્થિતિ છે, ગામ લોકો સાથે વાત કરીશું, પણ મહેન્દ્ર બ્રધર્સ પરીખ ફાઉન્ડેશનની મદદથી અમે સોની ગામનું આ તળાવ ઊંડું અમે કર્યું છે. અને ચાલુ વરસાદમાં એટલે જોવા આવ્યા કે બહુ હરખ થાય કે ખોદ્યું છે અને એમાં જ્યારે પાણી જઈ રહ્યું છે તો બહુ જ આનંદ છે. આ ગામમાં અમે વૃક્ષો પણ લગભગ પંદરેક હજાર જેટલા વાવ્યા છે અને એ પણ સરસ ઉછરી રહ્યા છે. ગામના લોકોને કેવો આનંદ છે આ પાણી આટલું જોઈને, તો એની વાત ગામના જ લોકો કરે એવું ઈચ્છીએ છીએ.
આજે આ સરસ કુદરતની મહેરબાનીથી વરસાદ વરસી રહ્યો છે. અમારું ગામ આમ તો સોએ સો ટકા સિંચાઈથી ખેતી ખેતી કરે છે. ગામની અંદર ચારસો બોર છે. છેલ્લા પંદર વર્ષથી જળ ભાઈ પાણીના તળ બહુ ઊંડે હજાર ફૂટ સુધી પહોંચી ગયા. હવે અમારે ખેતી કરવા બહુ મુશ્કેલ હતી. એવા સમયે આ મિત્તલબેન દ્વારા એમને જે ફાઉન્ડેશન જે મદદ કરે છે એના મારફત અમારા ગામની અંદર જે તળાવ ખોદાણા, જે તળાવ આજે કુદરતની મહેરબાનીથી વરસાદ ખૂબ થયો અને તળાવ ભરાશે. તળાવ ભરાઈ જવાથી અમારે પાણી રિચાર્જ થશે અને જમીનના તળ ઊંચા આવશે અને અમારી જે સિંચાઈ માટેની ચિંતા હતી એનું નિરાકરણ થશે. બેનનો ખૂબ ખૂબ ધન્યવાદ. એમનો ખૂબ ખૂબ
દરેક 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 ગામે તળાવો ઊંડા કરવા જેવું ખરું કે?
દરેકે દરેક ગામે તળાવ ઊંડા કરીએ તો આ જળ સંચયનું મોટા મોટું અભિયાન ચલાવીએ તો થોડા સમયમાં આપણા બે ચાર વર્ષમાં પાણીના જે તળ ઊંડા ગયા છે એ ઊંચા આવશે.
બીજું કે આ પોણી વેડફાઈ જતું એ હવે આ તળાવમાં કમ્પ્લીટ થશે. જે આગળ જતા ખેતરનું ધોવાણ થતા એ આ તળાવ ગાળવાથી હવે બધું બંધ થઈ ગયું. આ તળાવ રિચાર્જ થશે એટલે ખેડૂતોને મોટો લાભ થશે.
ધન્યવાદ છે અમારે આ બેનને કે અમને આટલો સપોર્ટ કર્યો.
ખરી વાત છે.
ખૂબ સરસ. બસ એમની આ લાગણી, હું તો એવું કહું છું કે દરેક ગામ જાગે અને દરેક ગામ પોતાના ગામોમાં તળાવ તો ખરું, પણ એની સાથે સાથે બોરવેલ રિચાર્જના કામો જે રીતે બની શકે એ રીતે વરસાદના ટીપે ટીપાને જમીનમાં ઉતારવાનું કરે તો ખૂબ સુંદર કાર્ય થશે. અમે ત્રણસો ને છોતેર તળાવો અત્યાર સુધી ઊંડા કર્યા છે ઉત્તર ગુજરાતમાં. પાણીના તળ ભયંકર પરિસ્થિતિએ પહોંચ્યા છે એટલે. અને બસ સોની ગામના લોકોનો આવા વરસાદમાં બી આ તળાવ જોવા આવે, પાણી આવે ત્યારે આ કેટલો મોટો હરખ છે, તો રાજીપો છે આ જોઈને. આભાર પરીખ ફાઉન્ડેશન, તમે જે સપોર્ટ કરી રહ્યા છો એના માટે થઈને. મિલનભાઈ, સોનકભાઈ, વિક્રમભાઈ, બસ ઈશ્વર તમને ખૂબ આપે ને તમે અનેક લોકોના, અનેક જીવોના શુભ કાર્યમાં નિમિત્ત બનો એવી પ્રાર્થના.